નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે છે અગત્યના સમાચાર. વાગરાના સાયખા GIDCમાં કેમિકલ ભરેલું ટેન્કર પલટી ગયું, કંપની સત્તાધીશો તાબડતોબ સ્થળ ઉપર દોડી ગયા. ગતરોજ રાત્રિના લગભગ 9 વાગ્યાની આસપાસના સારણ સાયખા માર્ગ પર એક કેમિકલ ભરેલ ટેન્કર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાને પગલે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. વાગરા પોલીસે સ્થળ ઉપર પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા તાલુકામાં આવેલ દહેજ જીઆઈડીસીની શિવા ફાર્મા કંપનીમાંથી એક ટેન્કર થિયોનાઇલ ક્લોરાઇડ નામનું કેમિકલ ભરીને સાયખા જીઆઈડીસીમાં આવેલી ધર્મજ ફાર્મા કંપનીમાં જઈ રહ્યું હતું. તે દરમિયાન સાયખા જીઆઈડીસી પાસેથી પસાર થતી વેળા કોઈ અગમ્ય કારણોસર ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર બેકાબુ બનીને રોડની સાઈડમાં પલટી ગયું હતું. અકસ્માતના પગલે ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થાય તો આસપાસના લોકોને હાનિ થાય તેવી ભીતિ સેવાતા એક સમયે લોકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસબી ફુલતરિયા તેમજ તેમની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી. પલટી ખાઈ ગયેલ ટેન્કરને ઊભું કરવા માટે બે ક્રેન તેમજ એક જેસીબી મશીનની મદદ લેવાઈ હતી. ભારે જહેમત બાદ ટેન્કરને બહાર કાઢવામાં આવ્યું હતું, જે બાદ સબ સહી સલામત જણાતા ટેન્કરને રવાના કરવામાં આવી હતી.